ઠાકોર સમાજની. આજે આ અસાલડી ગામની પવિત્ર ભૂમિ અને સંત ભૂમિ કહેવાય, સંતોની ભૂમિ કહેવાય, સુરવીરોની અને રાજકીય આગેવાનોનું જ્યારે આ ગામ હોય ત્યારે બળવંતજી, માનસિકભાઈ, અનારજી, ચેહુજી, પોપટજી, આપણા બધા સ્ટેટના સૌ આગેવાનો, અસાલડી ગામના આપ સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આવતાની સાથે જ મેં દિલીપભાઈનું નામ વાંચ્યું એટલે ખૂબ રાજી થઈ. અને પછી એમણે પોપટજીએ પરિચય આપ્યો કે અહીંયા 9 અને 10મું ધોરણ પણ ચાલુ છે, એટલે દીકરા દીકરીઓ ગામમાં જ ભણી કે એના માટેની આ વ્યવસ્થા થઈ છે, એ ખૂબ સરાહનીય કામગીરી છે. સદારામ બાપુ ટોટાણા અને અસાલડી એટલે ભેગું કહેવાય, અને આ ભૂમિ ઉપર ને આ નજીકમાં આટલા પાડોશમાં આવડા મોટા સંત એ આપણા સદારામ બાપુ કે જેણે આ સમાજને રાહ ચીંધ્યો. અનેક જે બધીઓમાંથી એમની શક્તિ પ્રમાણે એમની ઉંમર જેટલી હતી અંતિમ સુધી સદારામ બાપુએ સમાજમાં સુધારા આવે એના માટે કરીને એમને કામ કર્યું. બધા ભજન થકી હોય, આશીર્વાદ રૂપે હોય, અનેક રીતે બાપુએ એમના અલગ અલગ એરિયામાં જઈને સમાજમાં શિક્ષણ વધે, કુરિવાજો જાય, વ્યસન મુક્ત સમાજ થાય, આ ધોણીને ધખાવી અને આપણાને બધાને જવાબદારી સોંપી. એના પછી હવે જવાબદારી આપણા બધાની આગેવાનો તરીકે, રાજકીય આગેવાનો હોય, સમાજ હોય, સદારામ બાપુના વિચારો કે કઈ રીતે આગળ વધારવા એની સૌની આપણી પોતાની જવાબદારી છે. આમ તો પોપટજી આપણે કીધું કે આ અસાલડીમાં પહેલી વખત બેન આવ્યા, પણ ચોથી તારીખે બળવંતજી બંધારણ વાંચ્યા પછી વગરથી હું ડાયરેક્ટ બહાર ગઈ હતી અને લગભગ અઠવાડિયું 10 દાડો પછી ભાભર આવ્યા પછી આ સમાજની મીટિંગ આ પહેલી બેજાવાડા અને બીજી અસાલડી છે. એના હજુ અમારા તાલુકાના રૂટ ગોઠવવાના ને મોટા ભાગના એના પહેલા મીટિંગ પહેલા થઈ ગયા હતા અને બીજા વહીવટી કામોના કારણે અલગ અલગ તાલુકાના બધા આગેવાનો જવાબદારી સોંપી છે. સૌથી મોટો આનંદ તો મને એ બાબતનો છે કે આજે અસાલડીથી અમે સીધા ત્યાં પાટણ સદારામ બાપુના ધામ માટે જગ્યા જોવા માટે જવાના હતા, એ સૌથી મોટી વાત છે. અને ત્યાં બધા આપણા આગેવાનો બેઠા છે. મેં કીધું ભલે તમે ઘડીક અડધો કલાક બેસજો, એમને મેં કહી દીધું છે કે અડધો કલાક મારે ત્યાં જવું પડશે. સમાજનું જે બંધારણ છે એનું પૂરેપૂરું પાલન કરજો. જે આપણા કોટ મુદ્દાજી છે એ આ 12 મહિના તમે થોડું બધાને એમ લાગશે અણબકડું, આપણે પહેલા રાતે દાન લઈ જતા એ ટાઈમે એમ લાગતું હતું કે દિવસે દાન થશે કે નહીં, તો એવું હતું ને. પણ હવે આમ થઈ ગયું કે ના થઈ ગયું કે હવે સવારની જાનની પ્રથા પડી ગઈ, 3 વાગ્યા સુધીમાં તો 4 વાગે તો બધા હોળમણા બોળમણા બધું પૂરું. એટલે તો એ ટાઈમે આપણે દિવસે રાતનો નિયમ લાયો એટલે આવ્યો, ના લાયો હોત તો હજી રાતે રાત હોત નહીં હોત. એટલે અમુક સમય પરિવર્તિત થાય એમ આપણા સમાજના જે પ્રસંગો હોય, રીત રિવાજો હોય, એ સમય વર્તે એને પાછા પુનર્વિચારણા કરીને જે સમય ચાલતો હોય એ પ્રમાણે કરવા પડે. અહીંયા એક વખત એવો સમય હતો કે બે બે દાડા જાન રહેતી, કારણ કે એક જ સીઝન હોતી ચોમાસું, બાકી પછી 8 મહિના તો કઈ આપણે એવું બીજું કોઈ કામ હોતું નહીં. એટલે બે દાડા જાન લઈ જો તો ચાલે, યા બે દી આવો તો વાંધો નતો. પણ હવે તો 2 કે 3-4 કલાકની અંદર આપણે બધા પ્રસંગો પૂરા કરવાના રહ્યા. અને આ બંધારણ પ્રમાણે વર્ચો તો 5-10 વર્ષમાં ઠાકોર સમાજ એ આવું યુનિવર્સિટી બનાવી છે ને આખી, તો ઠાકોર સમાજ એકલો બનાવી નાખશે. અને સૌથી આ ચોથી તારીખ પછી જમુજી, પહેલા એવું હતું કે જે બુદ્ધિજીવી સમાજ હોય, સુખી સંપન્ન સમાજ હોય, આર્થિક સદ્ધર હોય, એ સમાજો નક્કી કરે ને એ પ્રમાણે બીજા સમાજો ચાલતા. આવું હતું ને એમની પાછળ પાછળ કે ભાઈ બ્રાહ્મણો હોય, પછી ત્યાં આપણે ભાઈ પાટીદાર હોય, અલગ અલગ. આ વખતે પહેલી વખત એવું બન્યું છે કે ઠાકોર સમાજે પહેલું બંધારણ બનાવ્યું, હવે બીજા હવે બનાવે છે. આ સૌથી મોટું છે. પહેલા તો આપણે કોકની પાછળ પાછળ ફરવાનું, કોકનું અનુકરણ આપણે કરવાનું હતું. એના બદલે હવે ઠાકોરોનું અનુકરણ બીજા કરે છે કે આવડો સમાજ એક 27 તાલુકા, ત્રણ જિલ્લા એકી હારે ભેગા થઈને આવડું મોટું નક્કી કરે, એ વસ્તુ નાની ના કહેવાય. કદાચ ભણેલા ગણેલા હોય ને એ તમે એના આંકડા ગણજો કે ખાલી આપણે લગ્ન, એક લગ્ન પાછળ કે 3 કે 4 લાખ રૂપિયાનો ફાયદો થાય ને, તો આ ત્રણ જિલ્લાના વર્ષે 3 થી 4 હજાર લગ્ન થાય. કોઈ એવો જિલ્લો ના હોય, આ તમારું અસાલડી ગામ છે તો દર વર્ષે 100 લગ્ન તો પાકે ને. આ 100 લગ્ન તો દીકરા દીકરીઓના 50-60 તો પાકે, મોટું ગામ હોય તો 100 થાય, 150 થાય, પણ એવરેજ આપણે 50ના એવરેજથી ગણા ને તો પણ વર્ષે 3 થી 4 હજાર લગ્ન થાય. અને 3-4 હજાર લગ્ન થાય, 3-4 હજાર પામેરા થાય, 3-4 હજાર બધું આખું એક લગ્નની પાછળ જેટલું એની વિધિ આવતી હોય એટલી બધી થાય. આપણી વચ્ચે બનાસકાંઠા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ભૂપતજી અને વડા સરપંચ ચંદુજી એ પણ બંને અહીં પધાર્યા છે. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે તમે એના 5 કે 10 વર્ષના આંકડા ગણશો ને એક વર્ષના, કે ભાઈ આની પાછળ આપણે કેટલી બચત થઈ, તો કદાચ આ બંધારણ એ 10 કે 15 વર્ષ પહેલા આવ્યું હોત ને તો ઓછામાં ઓછી આ ત્રણ જિલ્લામાં ઠાકોર સમાજની 1 લાખથી વધારે વીઘો જમીન બચી હોત.
એક લાખ થી વધારે વીઘા જમીન એ સમાજની બચી હોત. આ બાજુ તો નહીં, પણ જે ઠઠારા કર્યા, જમીનો વેચી, અડાણી મેલી, એ હવે કઈ પાછી જેને 10 લાખે વીઘો વેચી હોય એ કોઈ દાડો 15 કે 20 લાખે વીઘો વેચાતી નહીં કહેવાનો નથી. એ ગઈ પક્ષીય. આમ તો બધા એમ કહેતા હતા કે આ ભાજપને કોંગ્રેસને ભેગું કરવું બહુ કાઠું પડશે, પણ મથ્યા તો થઈ ગયું. એમને બધા ભેગા બેઠા ને એમનો આભાર ને સદારામ બાપુ એમને આશીર્વાદ આપે કે કમસે કમ ભેગા બેહવાની શરૂઆત કરી, અને ભેગા બેહવાની શરૂઆત કરી તો આ થયું. નહીતર પછી ઓલા એમ કે ને કે ઓલું શિયાળ શેમમાં તાણે, કૂતરું ગામમાં તાણે, ભેગું થાય ને મેળ આવે નહીં. પણ આ બધા જ આગેવાનો જયારે ભાવસિંહજી આપણો બંધારણ ત્યારે વરાણા એ ટાઈમે કર્યું, એ ટાઈમે સમાજ એક જ મંચ ઉપર આવ્યો હતો. અને એના પછી આ ચોથી તારીખે આખો ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ, રાજકીય આગેવાનો બધા એક મંચ ઉપર આવીને આ સમાજના ભવિષ્ય માટે ખૂબ સારું વિચાર્યું છે. એનું સંપૂર્ણ પાલન કરજો. ગામની કમિટી જે બનાવી હોય તે કમિટી મહિને 2-3 મહિને એની મીટિંગ કરે, જ્યાં પ્રસંગો હોય અહીંયા એમની હાજરી એકાદ અલગ અલગ રીતે રહે. અને આવનાર સમયની અંદર મોટું બનાસકાંઠા અને પાટણ વચ્ચે આપણે સદારામ બાપુના નામે મોટું સદારામ ધામ બને એનું પણ એ દિવસે જાહેરાત કરી. 25 વીઘા જમીનના દાતાઓ એ દિવસે થઈ ગયા હતા. અને બીજા હજી બાકી હશે એને પણ જે આપી કે એવા હશે એમને ઘરે લઈને મળશું, એમને વિનંતી કરશું એ જેટલું આપે એટલું, વીઘાવાળા વીઘો આપે, કોઈ લાખ આપે, કોઈ 2 લાખ આપે. પણ મેં તે દિવસે જાહેર કર્યું હતું કે આખો ઠાકોર સમાજ આ 3 જિલ્લાનો છે એ સુલા દીઠ ઘરમાં જેટલા જણા રહેતા હોય એટલા 100 રૂપિયા આલે તોય ધામ થઈ જાય. એટલે આપણે 100 રૂપિયા તો બધા પાકા જ છે ને. ઘરમાં એક જ વખત સદારામ બાપુના નામે 12 મહિનામાં 100 રૂપિયા આપવાના છે, તો 100 રૂપિયા તો ગમે આપી કે ના આપી કે? એટલે 100 રૂપિયા એનું પોતાનું એ ધામમાં યોગદાન રહે અને એને પોતાને એમ લાગે કે આ ધામ બનાવવામાં મારો પણ ફાળો છે. આવનાર પેઢીને પણ કહી કે 100-100 રૂપિયા એટાણે ઉઘરાયા હતા, એટાણે પણ અમે સમાજના કામ માટે કરીને 100 રૂપિયા આલ્યા હતા. એટલે જયારે જમીન લેવાઈ જાય અને કમ્પ્લીટ થઈ જાય એટલે જયારે ઉઘરાણું 100-100 રૂપિયાનું જયારે કરવાનું ત્યાંથી વાત નક્કી થાય એટલે ગામની જે કમિટી હોય તે કમિટી ઉઘરાઈ અને પૂરેપૂરા પૈસા અહીંયા આવે એનું આયોજન પણ કરશું. પણ સદારામ બાપુનો આ જે ધામ પડે એના માટે કરીને એ દિવસે મેં જાહેરાત કરી છે, પણ એટલું વહેલું થઈ જાય તો આવતી ઉજવણી પણ આપણી જગ્યામાં જ થાય એમ. આ 12 મહિનાની અંદર આપણે હવે અત્યારથી કરીને વળગીએ તો 12 મહિનામાં જમીન લેવી જાય, જમીને વંડો થઈ જાય અને દરવાજો થઈ જાય તો અહીંયા ઉજવણી થાય કે ના થાય એમ? એટલે 12 મહિનામાં બધા આગેવાનો તૈયારી રાખજો કે આપણી ગણતરી આવતી 4/1/2027 આવે એ દિવસે ઉજવણી એ આપણા સદારામ ધામ આપણી જે જમીન લેવાય એની અંદર થાય એવું આયોજન આપણે સૌએ સાથે મળીને કરવાનું છે. અને એમાં તમારું બધાનો સાથ સહકાર રહે. બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર છે, એમને પણ મારી વિનંતી. આમ તો ખરેખર તો અભિનંદન આ સમાજની બહેનોને આપવો પડે. બહેનોને એટલા માટે આપવો પડે કે ઘરનો પ્રસંગ કરવાની જવાબદારી પુરુષોની હોય. તમારે મામેરું કરવાનું હોય, લગ્ન કરવાના હોય, પૈસા માટેનું બધું આયોજન કોને કરવાનું હોય? જે ઘરમાં વડીલ હોય, ભૂખ્યા હોય એને કરવાનું હોય. અમારે તો એક વખત લાવો જ દેવાનો હોય, મામેરાનો હોય, ખર્ચાનો હોય, જે હોય, પણ સમાજ ખર્ચામાંથી નીકળે એટલા માટે કરીને બહેનોએ પણ આને ખૂબ સમર્થન આપ્યું છે. ઘરમાં એક ભેંસ વેચવી હોય તો કીધા વગર વેચી કહેતા નથી. વેચાય આપણે ભાઈ બળવંતસિંહ, ઘરે એક ભેંસ વેચવાની હોય તો કે ઘરે પૂછવું પડે. અને આવડું મોટું બંધારણ એ સમાજની બહેનોએ એને સમર્થન આપ્યું છે. હું એમના ચરણોમાં નસ્ત વંદન નમન કરું છું, વંદન કરું છું. અને આવનાર પેઢી માટે છે, કપડાની ખરીદી હોય, આ તે બધું જે હોય તે સમાજે બંધારણ કર્યું એ પ્રમાણે એનું સંપૂર્ણ રીતે પાલન કરજો. અને સદાનંદ બાપુના આશીર્વાદ તમારા સૌના ઉપર રહે, સમાજ ઉપર રહે અને આવનાર આપણી પેઢી એ શિક્ષિત બને, ધંધા રોજગાર સાથે આગળ વધે અને બીજા સમાજોની હરોળમાં ઠાકોર સમાજ પણ એક સ્વનિર્ભર બને. આમાં બંધારણ કરવા પાછળના કારણ અનેક હતા. ધારો કે કોઈનો ભાગ બાંધવો પડે તોય ઉપાધિ, કોઈને અહીંયાથી વ્યાજે લાવવા પડે તોય એ જગ્યાએ સહન કરવું પડે અને અનેક પ્રકારના શોષણ થતા હતા. અને શોષણ સમાજના જે ગરીબ વર્ગ છે, લેબર વર્ગ છે, મધ્યમ વર્ગ છે, એનું શોષણ ન થાય એ પણ એક મુખ્ય મુદ્દો આ સમાજના બંધારણમાં અગત્યનો રહ્યો છે. અને અગત્યનો મુદ્દો રહ્યો છે ત્યારે આનું સંપૂર્ણ રીતે એનું પાલન કરી અને આવનાર સમયની અંદર ખભે ખભો મિલાઈને આ સમાજના કામમાં સૌ આગળ વધો. જે આગેવાનોએ દર રવિવારે 10 ગામ લેવાનું નક્કી કર્યું એ પણ ખૂબ સારું, કેમ કે રવિવારે શાળા પણ બંધ હોય અને શાળાની અંદર પણ આપણે આ કાર્યક્રમ રાખવો હોય તો રાખી શકીએ. ટૂંક સમયની અંદર આ બધી કમિટીઓ બન્યા પછી એક કમિટીની મિટિંગ, જે ખાલી ગામની જેટલી કમિટી છે એ કમિટીની મિટિંગ બોલાવવાનું પડે, આવનાર સમયમાં નક્કી કરીશું. અહીંયા તમે મને બોલાવી તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો અને આગેવાનોએ ખૂબ ભવ્ય રીતે સ્વાગત કર્યું એ બદલ અસારડી ગામ સૌ આગેવાનો આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.